મારે ઘણું બોલવું છે પણ ચૂપ છું. જે રીતે શબ્દોની ધૂળ મારા પર તે એટલે મારી પત્ની પરસાવી રહી છે તેનાથી મને શ્વાસોશ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. હું આંખો બંધ કરીને સોફા પર બેસી રહ્યો છું. ચા મૂકી છે, પી લો, કહેતી રસોડામાં જતી રહી. મેં બંધ આંખો મારી ખોલી. મારી ઈચ્છા જરા પણ ન હતી ચા પીવાની, છતાં ચૂપચાપ પી લીધી. તે રસોડામાં હતી, હું સોફા પર બેઠો હતો. અમારી વચ્ચે હૂંફણાનું ધુમ્મસ હતું. જો કે મારા માટે આ સ્થિતિ નવી ન હતી. મારી ચુપ્પીથી એનો લાવારસ જેવો ગુસ્સો પાણીના પરપોટાની જેમ ફૂટીને ઓગળતો ગયો. જમવા બેસો, ડાઇનિંગ ટેબલ પર ગોઠવાતા તે બોલી. બેસું છું કહી હાથ ધોવા ગયો. ચાના કપ રકાબી લઈને. ઈચ્છા તો હતી કે ખાલી કપ રકાબી ત્યાં જ મૂકી રાખું, પણ ઠરી ગયેલી આગને ફૂંક મારવા માંગતો ન હતો. હું મારી જાતે સંવાદ કરી રહ્યો હતો. ત્રીસ વર્ષ અમારા લગ્નને થઈ ગયા અને આ અચાનક મિન્ટુ ક્યાંથી ફૂટી નીકળ્યો? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેની સાથે નાવા નીચવાનો સંબંધ નથી તે કંકોત્રી આપી ગયો બેશરમ બનીને, એ પણ મારી ગેરહાજરીમાં. અને મારી પત્ની પૂછે છે કે એની દીકરીના લગ્નમાં જઈએ કે? આજ મિન્ટુએ મારી પત્ની દિશાને પહેલાં પહેલાં પ્યારમાં દગો આપ્યો હતો અને દિશાએ ઝેર પીને જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કરેલો. કદાચ સમયસર હું ત્યાં ન પહોંચ્યો હોત તો એ થાળીમાં પીરસી રહી હતી, હું એને જોઈ રહ્યો હોત. એ જ્યારે ગુસ્સામાં હોય કે મસ્તીમાં એને હું જોયા કરતો. મને મજા આવતી એનો રતુમડો ચહેરો જોવાની, જાણે સૂર્યોદય કે સૂર્યાસ્ત. અમારી વચ્ચે ઝઘડો થવાનું કારણ પણ મિન્ટુ હતો. તે દિવસે ઓફિસેથી ઘરે આવ્યો. વિચાર્યું હતું કે કાલે રવિવાર છે, આજે એટલે કે શનિવારે લાસ્ટ શોમાં પિક્ચર જોવા જઈએ. હરખાતો મલકાતો ઘરમાં પ્રવેશ્યો. શું વાત છે, આજે બહુ ખુશમાં છો? કેમ એમ પૂછ્યું? મેં નાટકીય અંદાજમાં મારી ખુશી વ્યક્ત કરી અને એ આદત મુજબ મારી નાક પકડી હસી પડી. હું સોફા પર બેઠો. પાણીનો ગ્લાસ લાવી તે મારી બાજુમાં બેઠી અને ઊંડા વિચારોમાં ખોવાઈ ગઈ. મને અજીબ શું લાગ્યું. એકી ટસે હું જોઈ રહ્યો. તે ઊભી થઈ, ખાનું ખોલ્યું, એક પ્લાસ્ટિકની થેલી લઈ મારી પાસે બેઠી. થેલીમાંથી કંકોત્રી કાઢીને તેણે કહ્યું, આજે મિન્ટુ આવ્યો હતો, એની દીકરીના લગ્ન છે, આપણને આમંત્રણ આપી ગયો છે. મિન્ટુનું નામ સાંભળતા જ હું મારો મિજાજ ખોઈ બેઠો. તે એને અંદર કેમ ઘૂસવા દીધો? નાલાયકની હિંમત ક્યાંથી કે આમ ઘરમાં ઘૂસે? તે શું કહ્યું? પુરાણી વાતો કાઢી હશે ને નાલાયકે? માફી માંગી હશે? કદાચ તમે બંને રડ્યા હશો. આપણને સંતાન નથી તે જાણી ખોટો ખોટો અફસોસ વ્યક્ત કર્યો હશે.
લગ્નમાં આવવા આજીજી કરી હશે અને તે હા પાડી હશે. એક ક્ષણ આવા તોફાની વિચારોને મેં શાંત પાડ્યા. હું સ્વસ્થ થયો. સહજતા લાવી મેં પૂછ્યું, તે શું કહ્યું? તેને જોઈ તું આશ્ચર્ય પામી હશે. દેખીતી વાત છે. હું તો આભીજ બની ગઈ. શું કરવું, શું ના કરવું કશું ના સમજાયું. ગુસ્સો પણ આવી ગયો, પણ માનવતા દાખવી બારણામાં જ પૂછ્યું કે તે કેમ આવ્યો છે? પરાણે શબ્દો નીકળ્યા. મેં કહ્યું, અંદર આવો. તે પરાણે અંદર આવ્યો. કંકોત્રી કાઢીને આપી. તારા વિશે પૂછ્યું. ચા પાણીનો ઇનકાર કર્યો, પણ તારે ફોર્સ તો કરવો જોઈતો હતો. તેને જોઈ મારું મગજ બહેર મારી ગયું હતું. સાચું કહું તો હું ગભરાઈ ગઈ હતી. ખાસ કાંઈ બોલ્યો? ના, ઉતાવળમાં હતો. કંકોત્રી આપી આપણને આવવાની વિનંતી કરી છે. કશું લીધું નહીં? બીજી વાર આવીશ તો લઈશ કહી નીકળી ગયો. તને ના મળ્યાનો અફસોસ જતાવ્યો? સાવ નંખાઈ ગયો હતો. બીજું કાંઈ બોલ્યો? ના. જતા જતા બે વાર પૂછ્યું કે તમે આવશો? મેં જવાબ ના આપ્યો. છેલ્લે એટલું જ કહ્યું કે આવશો તો સમજીશ તમે મને માફ કર્યો છે. થોડી ક્ષણો અમે બંને મૌનનું આવરણ ઓઢી લીધું. તે ઊભી થઈને બારી બહાર આકાશ જોઈ રહી હતી અને હું તેને ત્યાં કેમ ઊભી છે, શું વિચારે છે અમસ્તી કહેતા મારી બાજુમાં બેઠી. પછી ધીમેથી મને પૂછ્યું, તને શું લાગે છે, જવું જોઈએ? તારી શી ઈચ્છા છે? મેં તને પૂછ્યું છે. તારી ઈચ્છા હોય તો તું જઈ શકે છે, પણ હું નહીં આવું. હું ક્યાં જવાની છું? આ તો જસ્ટ આ તો જસ્ટ મેં તને કહી દીધું. આ વાત અહીં ખતમ, ઠીક છે? કહી તે તેના કામમાં ઓગળી ગઈ. આ વાતને બે દિવસ વીતી ગયા. આ દરમિયાન બે દિવસમાં આડકતર રીતે પાંચ છ વાર પૂછ્યું કે મારો શું વિચાર છે, પણ હું જવાબ આપવાનું ટાળતો હતો. આજે ફરી એ જ વાત કાઢતા મારી કમાન છટકી. દિશા, એકની એક વાત દસ વારથી કાઢી, પણ હું ચૂપ છું. તને તારા પ્રેમી પ્રત્યે હમદર્દી થતી હોય ત્રીસ વર્ષે તો તું જ જઈ શકે છે. ભૂલથી એની દુખતી નસ દબાઈ ગઈ અને તે સ્પ્રિંગની જેમ ઉછળી અને હું એની તોફાની અદા ઝીલતો રહ્યો. આમ મને શું જોઈ રહ્યો છે? પીરસતા પીરસતા તેને પૂછ્યું. મેં જવાબ ના આપ્યો. મારી બાજુમાં બેસી જાણે કશી બન્યું નથી એમ બેસીને ધીમે ધીમે ચાવીને ખાવા લાગી. એક હાથ ગાલ પર, બીજો હાથ થાળીમાં. ખાતા ખાતા જ પૂછ્યું કે ભાખરી લો. મેં ના પાડી. બબડતા બબડતા તે બોલી, ભગવાને શાંતિથી ખાવાનું આપ્યું છે તો ખાવને. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કહી મારી થાળીમાં ભાખરી મૂકી હું એને જોઈ રહ્યો. આમ ગુરકી ગુરકીને શું જોઈ રહ્યા છો? કહી હસી પડી. હું સમજી શક્યો નહીં કે તે નાદાન છે કે નિર્દોષ કે માસૂમ. કદાચ આ જ કારણ છે મારી ચાહતનું, મારા આકર્ષણનું. આમ તો અમે હોસ્ટેલમાં જ ભણતા હતા, એક જ કોલેજ હતી. તે સીધી સાદી, પણ એની તરફ નજર જાય. દરરોજ ડ્રેસ નવો જ હોય. અમે મિત્રો આપસમાં વિચારતા કે શું આ છોકરી ડ્રેસ ભાડેથી લાવે છે કે?
ઘઉં વર્ણની, નાજુક, રોજ નવા નવા ડ્રેસ, આંખે ગોગલ્સ, સીધું આવવું ને સીધું જવું, કામ પૂરતી વાત. કોણ જાણે કેમ અમે સામસામે ઘણી વાર અથડાઈ જતા, નજરથી નજર મળી જતી. સાચું કહું તો હું મનોમન ચાહવા લાગેલો. વાત કરવાનો મોકો ગોતતો પણ મળતો નહીં. વાતમાંથી વાત મળી કે મિથુન ઉર્ફે મિન્ટુ જે અમારા ગ્રુપમાં હતો તેમની વચ્ચે પ્રણય પાંગર્યો હતો, છૂપો છૂપો, જે અમારા સૌની જાણ બહાર હતો. એક દિવસ દિશા મને મળી અને પૂછ્યું કે હું મિન્ટુ વિશે કંઈ જાણું છું? ત્યારે અમને તેમના વિશે ખબર પડી. એથી વિશેષ અમે જાણ્યું કે તે પંદર દિવસથી ગાયબ છે. છેલ્લે ખબર મળ્યા કે તે કોઈ છોકરી જોડે ભાગી ગયો છે. દિશાને આ વાતની જાણ થઈ ત્યારે માનસિક રીતે ભાંગી પડી હતી, એટલી હદે કે વિષ પી લીધું. નસીબ જોગે મને પણ જાણ થતાં સમયસર પહોંચ્યો અને સારવાર મળી અને બચી ગઈ. માનસિક રીતે સ્વસ્થ થતાં છ મહિના લાગ્યા અને અમારા વચ્ચે, ખાસ કરીને તેના હૈયામાં મારા પ્રત્યે લાગણીના બીજ રોપાણા. હું તેને જોયા કરતો અને તે મને પૂછી બેઠી, આમ મને શું જોયા કરો છો? મેં કહ્યું, તારો ચહેરો. એ શરમાઈ ગઈ. તું મને પ્રેમ કરે છે? આ પ્રશ્ન મારે તને પૂછવો જોઈએ. કેમ? સાચું કહું તો જે દિવસથી મેં તને જોઈ છે તે દિવસથી હું તારા પ્રેમમાં છું. શું વાત કરે છે? પણ તું મને ભાવ ક્યાં આપતી હતી? ઓહ, નારાજ છે? બિલકુલ નહીં. ખરેખર તારા સમ. પ્લીઝ સમ ના ખા, મને તારામાં ટ્રસ્ટ છે. પેલો તારા સમ તારા સમ કરીને છેતરી ગયો. Damn it. દિશા ખરાબ સમણું ગણી. ભૂલી જા પ્લીઝ. પણ તું ભૂલી શકીશ? ભૂલમાં પણ ભૂલી શકીશ? તને શક છે? મને મારા પર વિશ્વાસ હવે રહ્યો નથી, પણ મારા પર વિશ્વાસ રાખજે. હું તને ચાહું છું, મારાથી પણ વધુ. કહી તેને જોઈ રહ્યો. તે ઝરણાની જેમ હસી પડી. તેના હવામાં ઉડતા જુલ્ફો, મુક્ત રીતે હસવાનો કલરવ અને હમણાં પેઠે દોટમાં હિલોળા લેતું એનું યૌવન મને આકર્ષી ગયું અને હું પ્રેમ દીવાનો એટલી હદે બની ગયો કે મનોમન ભગવાન સમક્ષ પ્રતિજ્ઞા લીધી કે એના હૃદયને ચોટ તો નહીં જ પહોંચાડું. આખરે તે થાકીને બેસી ગઈ. હું તેની પાસે ગયો. એક વાત કહું? જરૂર કહે. મારો ગુસ્સો સહન કરી શકીશ? મેં માથું હલાવ્યું. જો તું મારો ગુસ્સો સહન કરી શકીશ તો તું મારો પ્રેમ પચાવી શકીશ. તું શું બોલે છે તે જ સમજાતું નથી. સમજાશે બધું આસ્તે આસ્તે. કંઈ મારા ખોળામાં પડી. અમે એકબીજાને ક્યાંય સુધી જોતા રહેલા. આજથી આપણા ભૂતકાળને દફનાવી દીધો છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કબૂલ? કબૂલ. અને અમારી એક નવી જિંદગીની શરૂઆત થઈ. પરીક્ષા પછી અમે અમારા ઘરે ગયા. મારા માતા પિતા અમને જોતા જ સમજી ગયા અને હસતા વદને અમને આવકાર્યા. મારી બહેનને ના જોતા ફાળ પડી, તે કોઈની સાથે ભાગી ગઈ હતી. મારી પરીક્ષાના લીધે મને સમાચાર આપ્યા નહીં. સમયના વહેણમાં તરતા રહ્યા, તરતા રહ્યા. રાત આખી અજંપામાં વીતી ગઈ.
એના ભૂતકાળના અવશેષને મેં ખોદીને બહાર કાઢ્યા અને પુરુષ જાતની નબળાઈ છતી કરી નાખી. તે કદાચ ઘસઘસાટ સૂતી હતી. સવાર રાબેતા મુજબ ઉગી. હું ગડમથલમાં હતો. ટીપોય પર મૂકેલી કંકોત્રી વાંચી, અરે, મિન્ટુ કલકત્તામાં રહે છે? એને કોઈ જવાબ ના આપ્યો. મહિનાની વાર છે, ટિકિટ બુક કરાવું છું. ના, મારે નથી જવું. આમંત્રણ મને નહીં, તમને આપેલું છે. મારું નહીં, તમારું નામ લખ્યું છે, કહેતા ચાનો ગ્લાસ મૂક્યો. કેમ? રાતે તમાશો ઓછો કર્યો છે? હું જાણું છું ભૂલ થઈ ગઈ. આને તું ભૂલ કહે છે? ત્યારે જે સમજવું હોય તે સમજ. તારી ઓકાત તે બતાવી દીધી. એક બાજુ ખીણ, એક બાજુ આગળ બોલતા બોલતા અટકાવીને કહ્યું, મને મૂડ નથી ઝઘડવાનો. જે કહેવું હોય તે રાતે કહેજે. મારે ઓફિસ જવાનું છે, પ્લીઝ. ઓહ, તો રાતે તૈયાર થઈને આવજે, બરાબર ઝઘડશું, કહી તે હસી પડી અને મારા હાથમાંનો ચાનો ગ્લાસ ધ્રુજી ગયો. મેં હળવાશ અનુભવી. ઓહ ભગવાન, કહી હું ઊભો થયો. રસોડામાંથી બહાર આવતા તે ટવકી ઉઠી, કેમ ભગવાનને યાદ કર્યા? મારાથી ઝઘડવાનો ડર લાગે છે કે? તારાથી ઝઘડીશ તો તને પ્યાર કોણ કરશે? કહેતા તેની તરફ ઝૂક્યો. તે આગી ખસી ગઈ અને બોલી, રાત પર પડખા ફેરવીને થાકી ગયો. કેમ ખરું ને? ઓત્તારીની તો રાતે તું જાગતી હતી? તારી મજા લેતી હતી? જા, બાથરૂમમાં આવે, મોડું થશે તો મને બદનામ કરીશ. ખરેખર તને સમજવી મુશ્કેલ છે. એમ મનોમન બબડતો બાથરૂમમાં ગયો. દરવાજો વાસવા જતો હતો ત્યાં તે આવીને સંભળાવતી ગઈ. કઈ સંભળાય એવું તો બોલ. ઓફિસમાં મન વંટોળમાં પતંગ જેમ ઝોલા ખાય તેમ ઝોલા ખાઈ રહ્યું હતું. મિન્ટુ નામનો વંટોળ મારા મનને અહીં તહીં અથડાવી રહ્યો હતો. શંકા કુશંકાએ મારા સ્થિર જીવનમાં વમળ પેદા કર્યા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દિશા પ્રત્યેના પ્રેમ વફાદારીનું કોન્ક્રીટનું ચણતર પાણીની દિવાલની જેમ છિન્નભિન્ન થઈ ગયું હતું. બેફાઈની રચકણો મારા સમગ્ર અસ્તિત્વને ધ્રુજાવી રહ્યું હતું. જે મિન્ટુને એના નામ માત્રથી ધિક્કારતી હતી તેના તરફ સહાનુભૂતિ? મારું મન ચક્રવાતમાં ખૂંપી ગયું હતું. ન સમજાય તેવા પ્રશ્નો પ્રતિ પ્રશ્નોની ડમરીમાં ઘેરાઈ ચૂક્યો હતો. શું હું બેવકૂફ હતો? શું તે મારી સાથે સંજોગોનો શિકાર બની અત્યાર સુધી બનાવટ કરતી હતી? મને ખરેખર પ્રેમ કરતી હતી? શું મિન્ટુ સાથેની બંધ થઈ ગયેલી ફાઇલને મારી જાણ બહાર ખોલી હતી? વર્ષોથી જેની સાથે બોલવાનો શબ્દ નથી તેને મારા ઘરનું સરમાન સરનામું ક્યાંથી મળ્યું હશે? કદાચ દિશા તો નહીં હોય ને? મને ફિલ્મી એક ડાયલોગ યાદ આવી ગયો, જેમાં હિરોઈન કહેતી હોય છે કે પ્યાર એક હી બાર હોતા હૈ, દૂસરી બાર જો હોતા હૈ વો હૈ સિર્ફ સમજોતા. તો દિશા અને મારા વચ્ચે પ્રેમ નહીં, પણ તેના માટે સમયની જરૂરિયાત હતી અને મારા માટે બીજાના ના થઈ તેની ખુશી. મને મારી વસ્તુ મળી તેનો ગર્વ કે દ્વેષભાવ, જેને મેં પ્રેમનું સોહામણું વ્રત જાણે અજાણે પહેરાવ્યું હતું મારી જાણ બહાર. આ બાબતનો ફેસલો તો કરવો જ પડશે. કહી દઈશ કે હજી મિન્ટુ પ્રત્યે લાગણી હોય તો તેની સાથે જઈ શકે છે. તને મારા બંધનમાંથી મુક્ત કરું છું. લાગણીનું બીજું નામ એટલે ઉભરો, જે ઢોળાઈ પણ જાય છે અથવા ધીમે ધીમે ઉકળી વરાળ થઈ ક્યાંક વાદળ રૂપે બંધાઈ જાય છે. જેમ જેમ હુંપણું મારું ઓગળતું ગયું તેમ તેમ દિશા તરફી વલણ મારામાં પ્રવેશતું ગયું. હું મારી જાતને પૂછી રહ્યો હતો કે મિન્ટુ અને મારી વચ્ચેના સંબંધમાં આત્મીયતા જ ક્યાં હતી? હાય હલો કે બાય એની વિશેષ ક્યાં કશું હતું? દિશા મારી પત્ની બની ત્યારે મિન્ટુનું અસ્તિત્વ જ ક્યાં હતું? ત્રીસ વર્ષ પછી જૂના સંબંધોની અહેમિયત પણ કેટલી? કદાચ ધૃણા જો હોવી જોઈએ તો દિશાને હોવી જોઈએ. મારે શા માટે આટલા પઝેસિવ બનવાની જરૂર હતી? મારે પૂછવું જોઈતું હતું શાંતિથી ત્યાં જવાનું કારણ. એના બદલે ના કહેવાના શબ્દો હું બોલી ગયો. શંકા કરવા લાગ્યો અને કેવી ઠેસ પહોંચી જશે, છતાં કડવા ઘૂંટ પી ગઈ અને સોરી જેવા બે શબ્દો હું બોલી ના શક્યો. દોસ્તો, વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. મને મારી જાત પર શરમ આવી. જેમ તેમ કરી ઓફિસ અવર પૂરો કર્યો. ઘેટા બકરાની ભીડમાં સામેલ થઈ ગયો. મારા થાકેલા પગ રોજની દિશામાં ફંટાવા લાગ્યા. મારી ચાલ, મારા હાવભાવ, મારું અસ્તિત્વ, મારા હૈયાની ધડકન, મારા વિચારોનો ગ્રાફ બધું એકબીજાથી વિપરીત ચાલી રહ્યું હતું. નકારાત્મકનો અંધકાર મને ડરાવી રહ્યો હતો. કદાચ એ જ કહી દે કે હું તારાથી અલગ થવા માંગુ છું તો આનો મારી પાસે કોઈ ઉકેલ નથી. એઝ you wish, આજ મારો ઉત્તર હશે. કદાચ ઘર ખોલતા ટીપોય પર કાગળ હશે. કાગળને ફરિયાદોથી રંગ્યો હશે અને લખ્યું હશે ગુડ બાય, અને એથી વિશેષ કદાચ સુસાઇડ કર્યું હશે તો? તો વિચાર આવતા જ હું ધ્રુજી ઉઠ્યો. પરસેવાના તાંતણા વીંટળાઈ ગયા. એક બિહામણું દ્રશ્ય મારી આંખો સમક્ષ ફરી વળ્યું. સૌ જાણે મારી રાહ જોઈ રહ્યા ના હોય એમ ઊભા હશે. પોલીસ વાન, ટોળું, પ્રશ્નોની કાંટાળી વાડ, ગુનેગારની ટીપક પટ્ટી લઈને સૌ ઊભા હશે મારી રાહ જોતા જોતા. હું આરોપી બની આજીજી કરતો હોઉં કે મને કશી ખબર નથી, ખબર નથી. પોલીસ ચોકીની અંધારી રૂમ આવનારા ડરે મને અધમુઓ કરી નાખ્યો. સાહેબ, તબિયત તો સારી છે ને? મને જોતા ખુરશી પર બેઠેલો વોચમેન સલામ કરતા પૂછ્યું. હું વાસ્તવિક જગતમાં આવ્યો. જગત કેમ છે? મેં મારી અસ્થિર માનસિક અવસ્થા છુપાવતા હસતા હસતા પૂછ્યું. તે માત્ર હસ્યો. લિફ્ટનો દરવાજો બંધ કરી હું દર્પણમાં મારી જાત નિરખવા લાગ્યો. ચોળાઈ ગયેલા કપડાં, વાળ, ચહેરો ઠીક કર્યો. લિફ્ટનો દરવાજો ખુલ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો તમારા ભાઈ માટે. ખુશીનો નકાબ ઉડી ડાબી તરફ વળ્યો. ઘરનો દરવાજો અર્ધ ખુલ્લો હતો. હું ચોંક્યો. દીક્ષા બની ઠણીને બારી બહાર નજર નાખીને ઊભી ઊભી લેખા સાથે વાતો કરી રહી હતી. મારો ઘરમાં પ્રવેશ નજરઅંદાજ કર્યો છે એવું એના હાવભાવથી લાગ્યું. વળી પાછો શંકાનો સૂતેલો કીડો સળવળવા લાગ્યો. જેવા સાથે તેવા એમ વિચારી હું બાથરૂમમાં ગયો. શાવર ચાલુ કરી મારા સપનાની દુનિયામાં ખોવાઈ ગયો. આપણું મન પણ કેવું અજીબ છે. ગમે ત્યાં ગમે ત્યારે તરાપ મારે છે, ના આગળ પાછળનો વિચાર કરે છે. પડ્યા પછી ડહાપણ અને પામ્યા પછી શાણપણ ફૂટી નીકળે છે. મેં સમજણની સાવરણી લઈ નકારાત્મક ધૂળ બાળી હકારાત્મક આકાશ નીચે વરસતા વરસાદના જેવી રોમાન્ટિક પળ માણવા લાગ્યો. દિશાના અવગુણોનું ધુમ્મસ જે મેં વસાવ્યું હતું તે સમજદારીના સૂર્યપ્રકાશમાં ઓગળી ગયું. શાવરની મજા માણતા માણતા, અરે, કેટલી વાર લગાડી? જલ્દી બાથરૂમમાંથી બહાર નીકળ, તૈયાર થઈ જાવ, જલ્દીથી બહાર જવાનું છે, હરી અપ. સુખદ પળની પાંખડી પર ઝૂલતા ખુશીઓના ઝાકળ લહેરાઈ ઉઠ્યા. દિશાનો કોકિલસો ટહુકો સુણતા પણ મેં જવાબ ના આપ્યો. આશા રાખી હતી પુનરાવર્તનની, પણ હું નિરાશ થયો. કદાચ ઉતાવળમાં હશે એમ મન મનાવી હું તૈયાર થવા મારા રૂમમાં ગયો. તૈયાર થઈ હોલમાં આવ્યો. દિશાએ મારી તરફ જોયું. પરાણે ખુશીઓનું લીપણ લગાવી પૂછ્યું, આજ સરપ્રાઈઝ છે કે શું? હા, તે કલ્પના પણ નહીં કરી હોય. ઊભા થતાં તે બોલી, આજે જરૂરી ચોખવટ કરવી છે. હોટલમાં જઈને શાંતિથી વાત કરીએ, ચલ. માકણનું સ્મિત કરતા બોલી, જ્યારે કોઈ વાત મારી સમજણ બહાર જાય ત્યારે આગે આગે દેખા જાયગા, પડશે એવા દેવાશે જેવી નીતિ અપનાવી ચૂપ રહું છું. આપણે ક્યાં જઈ રહ્યા છીએ? જમણી તરફ નજર મારતા પૂછ્યું. ના જવાબ મળ્યો. એની નજર બારી બહાર હતી. ટેક્સી સડસડાટ દોડી રહી હતી. હવામાં લહેરાતી લટને વારે વારે સરખી કરી રહી હતી. દિશા, મેં તને કશું પૂછ્યું? મેં સાંભળવાનું બંધ કરી દીધું છે એટલે. તારે જે સમજવું હોય તે સમજ. કહી મારી સામે જોયું. ઠીક છે, કહી મેં મોબાઈલ કાઢ્યો અને આ જાતનું એનું વર્તન મારા માટે નવું ન હતું. ખરેખર તો એ પર્વતીય મોસમ હતી. સૌથી મજાની વાત તો એ કે પળપળ બદલાતી જાણે મોસમ ક્યારે એનો સ્વભાવ બદલાય એ ખબર ના પડે. અને હું એનું આવું વર્તન સહી લેતો એનું એકમાત્ર કારણ હું એને ચાહતો હતો. મારી પાસે ચાહતની વ્યાખ્યા તો નથી, પણ એ ના હોય, રિસાઈ જાય ત્યારે હું આકુળ વ્યાકુળ બની જતો. કદાચ મારો શ્વાસોશ્વાસ હતી. આ મારી નબળાઈ નહીં પણ મારો સ્વભાવ હતો. યુટર્ન લેકર મિનલ હોટલ કે અંદર લો. જી મેમ સાહેબ. ટેક્સીએ ધીમેથી યુટર્ન લીધો. ગેટ પાસે ટેક્સી ઊભી રહી. ખિસ્સામાંથી પાકીટ કાઢી મેં બિલ ચૂકવ્યું. ત્યાં સુધીમાં દિશાએ વેર વિખેર એના જુલ્ફોને સરખા કર્યા, જેમ ગોવાળિયો આડાઅવળા દોડતા ગાય વાછરડાને લઈને દોરીમાં લે ચાલો. રાત રાણી શું સ્માઇલ ચહેરા પર લાવી મને આજ્ઞા કરી. હું તેની પાછળ ઘસડાયો. રિસાયેલા બાળકની જેમ કાઉન્ટર પર ઘસ થઈ. મેડમ, રૂમ નંબર ત્રણસો ચાર. લિફ્ટ આવી. દરવાજા બંધ થયા. પલ પલ દિલ કે પાસ ટ્યુન વાગી. દરવાજો ખુલ્યો. જમણી તરફ વળ્યા. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Totally A C hotel, dim light, માદક સુવાસ, મનોહરી ઇન્ટિરિયર ડેકોરેશન જોતા જોતા શબ્દો સરી પડ્યા. એક સુહાગરાત માણ્યા આવ્યા છીએ. પસીનો લૂછતા લૂછતા બોલાઈ જવાયું, સુહાગરાતનો આનંદ એકવાર આવે જે ભૂલે ના ભૂલાય. હસતા હસતા આંખ મિચકારતા તે બોલી, પણ તને એવું સરપ્રાઈઝ આપીશ કે છતે દિવસે તારા નજરે આવશે. કહેતા ડોરબેલ વગાડ્યો. મનમાં વલોવણ શરૂ થઈ ગયું. બહુ બહુ તો રાતની વાત થઈને ડાયવોર્સની માગણી કરશે, નો પ્રોબ્લેમ. એને મનાવવા કરતાં જેનાથી રાજી રહે તે કરવું, તે ખુશ રહે એમાં અમારી જિંદગી છે. દરવાજો ખુલ્યો. લગભગ પચીસ વર્ષની છોકરી હશે. સસ્મિત કહ્યું, આવો. યંત્રવત અંદર પ્રવેશ કર્યો. અમને પગે લાગી. આશ્ચર્ય પર આશ્ચર્ય. તે અંદર ગઈ. મેં પૂછ્યું, કોણ છે? ઈશારાથી દિશાએ સમજાવ્યું કે થોભો, રાહ જુઓ. તેણે દૂધ કોલ્ડ્રિંકના ગ્લાસ ટીપોય પર મૂક્યા. મામા, મામી લો. હું મનોમન હસ્યો, બબડ્યો, ખરેખર હું મામો બની રહ્યો છું ને? પરાણે ગ્લાસ મોઢે માંડ્યો. તે અંદર ગઈ. થોડી વારમાં કપડાં બદલીને પાછી આવી. સરસ લાગતી હતી. કદાચ પોતે કી પરફ્યુમની સુગંધ અને દૂધ કોલ્ડ્રિંકનો સ્વાદ માનીતો અને જાણીતો લાગ્યો. હું વિચારમાં પડી ગયો. મામા, દૂધ કોલ્ડ્રિંક કેવું લાગ્યું? આ પરફ્યુમની સુગંધ કેવી લાગી? મેં કોઈ જવાબ ના આપ્યો. મમ્મીએ તમારી ભાવતી મનગમતી ચીજોની ઘણી વાતો કરેલી. આ દૂધ કોલ્ડ્રિંકનો સ્વાદ, મેં લગાવેલ પરફ્યુમની સુગંધ તમારી ફેવરેટ છે કેમ, ખરું ને? કદાચ મેં પહેરેલા ડ્રેસનો કલર પણ. ભાવુક નજરે મને જોઈ રહી હતી. હું હસ્યો, પણ તારી મમ્મી ક્યાં છે? મારી જાણ બહાર એની માસુમિયત જોઈ મારા મુખમાંથી શબ્દો સરી પડ્યા, મમ્મી? એક ઊંડો શ્વાસ લઈ બારી પરના પડદા બાજુ પર લઈ ખુલ્લું આકાશ જોઈ રહી હતી. થોડી ક્ષણો મૌનની પારદર્શક દિવાલ રચાઈ ગઈ એકબીજાને સમજવામાં. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. રૂમમાં શૂન્યાવકાશ છવાઈ ગયો. નીરવતાના પડઘા સૌને સંભળાઈ રહ્યા હતા, છતાં સૌ ખામોશ હતા. બારીના પડદા જેમ હતા તેમ કરી મારી બાજુમાં બેઠી. ટીપોય પરનો કાચનો ગ્લાસ લઈ પાણીનો ઘૂંટડો ભર્યો. સ્વસ્થ થઈ ધીમેથી બોલી, તમને યાદ કરતા કરતા પ્રભુજીને વહાલી થઈ ગઈ. મામા, મમ્મીએ મરતા લગી તમને યાદ કર્યા છે. તમારું ગીત ગાતા ગાતા કોણ હલાવે? તું કોની વાત કરે છે, સરલાની? મારી મા જણી બહેનની. અચાનક સ્પ્રિંગ ઉછળે એમ હું મારી બેઠક પરથી ઉછળ્યો. હા મામા, તમારી સરલુની વાત કરું છું. એટલે તું એની દીકરી અને મારી ભાણી? હા મામા, કહેતા મને વળગી પડી. શબ્દ નહીં, આંસુ બોલતા હતા. સન્નાટો હતો, કોમળ તડકા જેવો. દિશા ઊભી થઈ, અમને પાણીનો ગ્લાસ આપ્યો. બેટા, તારું નામ? તમે કંકોત્રી નથી વાંચી?
પપ્પા તમને આપી ગયા હતા? પરિસ્થિતિ હું પામી ગયો, છોબીલો પડ્યો, પણ હકીકત સ્વીકારી લીધી. ના બેટા, માંડ માંડ બોલી શકો. તાજ મોન્ટુ અંદરના રૂમમાંથી બહાર આવ્યો. ચોખવટ કરતા કહ્યું, બેટા, તારા મામા મને મળ્યા ન હતા. પણ પપ્પા, તમે તો. બેટા, તને ખુશ રાખવા સિર્ફ તારી મામી મળ્યા હતા. બેટા યામિની, તારા પપ્પાને તો પાણી પણ પીધું ન હતું. કારણ હું જાણું છું, નફરત. ના બેટા, એવું નથી. એવું જ હતું પપ્પા. યામિની, તારી વાત સાચી છે. કદાચ તારી મમ્મીએ હકીકત કહી હશે. મેં ગંભીર થઈને કહ્યું, મામા, હકીકત તો તમે કે મામી પણ જાણતા નહીં હોય. મૃત્યુના થોડા દિવસ પહેલાં મમ્મીએ પોતાના અતીતનો દાબડો ઢોળીને મને બતાવ્યો હતો. હું મારા પપ્પા એટલે કે તમારા મિત્ર મોન્ટુ અને મામી તમારા પ્રેમી મોન્ટુની દીકરી નથી. મામા, તમારા સર્કલમાંથી કોઈએ તમારી બેનને ફસાવી પ્રેગ્નેન્ટ કરી હતી અને તમારા મિત્ર મોન્ટુએ તળાવમાંથી બહાર કાઢી હતી. મારી મમ્મીને મરતા મરતા બચી ગઈ. મામા, તમારી દોસ્તીની લાજ રાખવા, કુટુંબ કલંકમાંથી બચાવવા રાતોરાત ઘર છોડી કલકત્તા જઈને વસ્યા. એટલું જ નહીં પણ મારા લાલન પાલન પર અસર ન પડે તે માટે નસબંધી કરાવી નાખી. છેલ્લા પંદર વર્ષથી રાત દી પરવા કર્યા વગર કેન્સરથી પીડાતી મારી મમ્મીની સેવા કરી છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. યામિની, પ્લીઝ સ્ટોપ it. અને મેં જે કર્યું છે તે નવાઈની વાત નથી. દિશા અને હું મિન્ટુના પગ પકડી બોલ્યા, ખરેખર અમે તારી માફી માગવાને લાયક નથી. ચાલ હવે ઊભી થાવ. હું અહીં મારી મહાનતા બતાવવા આવ્યો નથી. મારે મારી દીકરીના લગ્નની તૈયારી કરવાની બાકી છે. તમારે તો કન્યાદાન કરવાનું છે, સમજ્યા કે? કન્યાદાન નથી કરવાની હું. અમે સૌ સતબદ્ધ બની દિશાને જોઈ રહ્યા. તે હસતા હસતા બોલી, કન્યાનું દાન કરવાની જરૂર નથી. યામિની પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે તો સંસ્કાર દાન આપણે કરીશું. કે યામિનીને વળગીને બોલી, હવે તો જવાનું જ છે ને? મેં ભાવભરી આંખે સંમતિ દર્શાવી અને મારા કાનમાં શહેનાઈના સુરો ગુંજી રહ્યા હતા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં તમારું મંતવ્ય જણાવજો. અને દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. દોસ્તો, વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. રોજ આવા વિડીયો હું મૂકતો રહીશ. Thank you, ધન્યવાદ.